નમસ્કાર, અમારી news channel news for કાઠિયાવાડને like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
જુનાગઢ બસ સ્ટેશન ખાતેથી મહાશિવરાત્રી મેળા માંગ ભવનાથ જવા માટે મુસાફર જનતા માટે મિની બસોનું સંચાલન માટે એક્સ્ટ્રા બુથનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. એકર - જુનાગઢ બસ સ્ટેશન ખાતેથી મહાશિવરાત્રી મેળા માંગ ભવનાથ જવા માટે મુસાફર જનતા માટે મિની બસોનું સંચાલન માટે એક્સ્ટ્રા બુથનું ઉદ્ઘાટન જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી હરેશભાઈ ઠુંમરના વરદ હસ્તે કરવામાં આવેલ છે, જેમાં વિભાગીય નિયામક શ્રી રાવલ સાહેબ, વિભાગીય પરિવહન અધિકારી શ્રી ખાંભલા સાહેબ, વહીવટી અધિકારી શ્રી જોગલ સાહેબ તેમજ માન્ય સંગઠનના પ્રતિનિધિ હાજર રહેલ. મેળા માટે 70 મિની બસોનું સંચાલન 24 કલાક જુનાગઢ બસ સ્ટેશનથી ભવનાથ જવા માટે તેમજ ભવનાથથી જુનાગઢ બસ સ્ટેશન પરત આવવા માટે મિની બસો મુસાફર જનતાની સુવિધા માટે ઉપલબ્ધ કરાવવામાં આવેલ છે. તેમજ જુનાગઢ બસ સ્ટેશનથી સોમનાથ, પોરબંદર, ભાવનગર, અમરેલી, રાજકોટ, અમદાવાદ જવા માટે એક્સ્ટ્રા બસોનું આયોજન કરવામાં આવેલ છે. સદર એક્સ્ટ્રા સંચાલનનું આયોજન વિભાગીય નિયામક શ્રી રાવલ સાહેબના માર્ગદર્શન હેઠળ કરવામાં આવેલ છે, તેમજ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે વિભાગીય પરિવહન અધિકારી શ્રી ખાંભલા સાહેબ તેમજ વહીવટી અધિકારી શ્રી જોગલ સાહેબ તેમજ જુનાગઢ ડેપો મેનેજર શ્રી મકવાણા જહેમત ઉઠાવેલ છે. ઉપરોક્ત એક્સ્ટ્રા સંચાલનનો પૂરતો લાભ લેવા માટે મુસાફર જનતાને વિભાગીય નિયામક શ્રી રાવલ સાહેબ દ્વારા અપીલ કરવામાં આવેલ છે.
હું એમડી રાવલ, વિભાગીય નિયામક, જુનાગઢ. આજ રોજથી મહાશિવરાત્રિના મેળામાં એસટી દ્વારા પ્રારંભ કરવામાં આવેલ છે. માનનીય જિલ્લા પ્રમુખ શ્રી ઠુમર સાહેબ દ્વારા તેનું આજે ધ્વજથી આજે શરૂઆત કરવામાં આવેલી છે, લીલી ઝંડી ફરકાવીને. એમાં ભવનાથથી બે બસ સ્ટેશનમાં 70 બસોનું વ્યવસ્થા કરવામાં આવેલી છે મિની બસોની, જ્યારે આજુબાજુના જિલ્લાઓમાંથી પ્રવાસીઓને લાવવા માટે 210 વધારાની બસોની વ્યવસ્થા કરવામાં આવેલી છે. આમ ટોટલ 280 બસો સાથે એસટી તંત્ર મુસાફરોને અને ભાવિ ભક્તોને લઈ જવા માટે સજ્જ છે અને દરેક જગ્યાએ પૂરતા કર્મચારીઓ, સુપરવાઇઝરની વ્યવસ્થા કરીને 24 કલાક સુધી સતત સેવા આપી માનનીય સરકારશ્રીની અને માનનીય ગૃહમંત્રી સાહેબની સૂચના મુજબ અહીંયા તંત્ર અને કોઈપણ રીતે યાત્રિકોને કંઈ તકલીફ ના પડે એવી વ્યવસ્થા કરવામાં આવી છે.
રોજ જુનાગઢ જિલ્લામાં શિવરાત્રિના મેળાનું આજથી વિધિવત રીતે ભૂમિપૂજન કરવામાં આવેલું છે. એની અંદર આવતા યાત્રિકોને, ભાવિ ભક્તોને અગવડતા ના પડે એના માટે અમારે ગુજરાત સરકારના મંત્રી હર્ષભાઈ સંઘવીની સૂચનાથી એસટી વિભાગને અહીંયાથી સૂચના આપવામાં આવી છે. જુનાગઢ જિલ્લાના ડીસી અને જુનાગઢ જિલ્લાના તમામ અધિકારીઓ દ્વારા 210 જેટલી એસટી બસો ફાળવવામાં આવી છે. એમાં 70 જેટલી નાની ગાડીઓ જે મિની બસો છે એ ભવનાથ સુધી ફેરા મારશે. બસ સ્ટેશનથી લઈ અને ભવનાથ સુધી યાત્રિકોને લઈ જશે અને ત્યાર પછી જે બાકીની જે ગાડીઓ છે એ જુનાગઢ જિલ્લાના આજુબાજુના જિલ્લાના વિસ્તારોમાંથી યાત્રિકોને લઈ આવશે, ભાવિ ભક્તોને લાવી અને ભવનાથ સુધી એની વ્યવસ્થા કરશે. આ એસટી વિભાગ દ્વારા ખૂબ સારી કામગીરી બદલ આજે બધી એક 210 ગાડીનું લોકાર્પણ કરવામાં આવેલું છે. એને લીલી ઝંડી આપીને આજે વિધિવત રીતે એનો પ્રારંભ કરાવવામાં આવ્યો છે. આજે જુનાગઢ જિલ્લામાં આવતા યાત્રિકોને કોઈને કોઈ પણ પ્રકારની અગવડતા નહીં પડે એના માટે વહીવટી તંત્ર સતર્ક છે, જાગૃત છે.